Welcome back to my new video. બધાને ગુડ મોર્નિંગ. સવારના વાગી રહ્યા છે 5 ને આવતા રહે છે આપણે ડેમની પાળે, કેમ કે દોડવા.
તો મિત્રો, આવી ગયા છે આપણે હારે ખોળાભા નવઘણ. આ બે આપણે હારે આવ્યા છે દોડવા અને આપણે ઘડીક બેઠા છીએ, કેમ કે દોડીને થાકી રહ્યા બહુ. અને આ જો પાડા ગોળ હતો. અને મિત્રો, જો અમે બે હોન્ડા લઈને આવ્યા હતા ને આ અમારા ગામની ડેમની પાળે જો ફોક્સ છે, મસ્ત ગાના થાય છે, એટલે દોડવાની મજા આવે, કાંઈક જીવ જંતુની બીક બીક નહીં. અને અમારા ગામનું ડેમ એ અંધારે જેવું દેખાતું દેખાતું નહીં હવે હરખું. તો મિત્રો, આવતા રહે છે પછી આપણે પાછા દુકાનમાં, કેમ કે થોડી બોડીને આવતા રહ્યા અને હવે નાસ્તો કરવાનો બાકી છે. નાસ્તો થાય પછી જઈએ આપણે નાસ્તો કરવા. તો જો હજી રોટલી બને છે, રોટલી થોડીક બની જાય અને એક બને આપણે હાટન ઉની ઉની. તો ફાઇનલી આપણે ચા ને ના રોટલી બે ખાઈ લેવી.
તો મિત્રો, નાસ્તો બાસ્તો કરીને આવતા રહે છે પાછા દુકાનમાં અને ટટી તમને બતાવું. તો મિત્રો, આપણે આજે આવ્યા ઘરે ખાવા, કેમ કે વાગી જશે બપોરના 12. તો ખાઈ બંધ જાય પછી પાણા ભરવા, કેમ કે આપણું મકાનનું કામ પાછું ચાલુ કરે એટલે પાણા ભરવા જવું પડશે. તો પહેલાં જમી લઈને પછી જઈશું પાણા ભરવા.
જો મિત્રો, વાગી જશે બપોરના 12 ને હવે આપણે જમી લેવી. તો જમવામાં હે બટેકાનું શાક ને ઘઉંની રોટલી. તો જમી વીમીને જાવી પછી આપણે પાણા ભરવા. ટ્રેક્ટર વહી ગયું આગળ, આપણે બાઇક લઈને જવાનું.
તો મિત્રો, આપણે જમી લીધું હોય ને હવે જઈએ આપણે પાણા ભરવા, જે મમ્મી પપ્પા ભરે ત્યાં કણ આપણે જઈએ.
તો મિત્રો, આપણે નીકળી જાય છીએ પાણા ભરવા બાઇક લઈને આપણું. તો મિત્રો, આપણે આવતા રહીએ છીએ ટ્રેક્ટરે પાણા ભરવાના. ટ્રેક્ટર પાણા ભરે છે, જો આ ભરવાના આવા પાણા. આગળ બીજા ઢગલે જવાનું, આ ઢગલો ખાલી થઈ ગયો. અમારા હાલ જો, મારા હાલ તમે આમ જો. તો આપણે ઘણ લઈને હવે જઈએ બીજા ઢગલે.
તો મિત્રો, પાણા ભરી લીધા છે ને હવે જઈએ આપણે ઘરે આપણું મોટરસાયકલ લઈને, બાઇક લઈને હવે જઈએ આપણે ઘરે. અને હાલ જો પરસો પરસો થઈ ગયો હોય ને, ધૂળ ધૂળ. હવે ઘરે જઈને નહીં નાખશું, મળી હોય તમને ઘરે જઈને. બંને થઈ જશે રેડી ને હવે જઈએ આપણે આપણી દુકાનમાં. જો હંજવારીને કાઢી. તો મિત્રો, આવતા રહે છે આપણે દુકાનમાં ને દુકાનની હંજવારી બંજવારી કાઢી નાખીને અમે બેવી. મિત્રો, જોવો તમે, આ ટટી ડાયરેક્ટ પાણા ભરીને આવે ને ડાયરેક્ટ દુકાને ભાગ લેવા. ક્યાં જતો ટટી? એક આખું ટ્રેક્ટર ભરીને આયા?
હા.
નો હોય.
ના, પાણા ભર્યા.
કેટલા ભર્યા તે?
આખું ગામ.
રો તમને બતાવું.
જો મિત્રો, ત્રણ ફેરા જ કર્યા. આ એનું નહીં આપણું ઘર બને.
અને મિત્રો, પછી વાગી જાય છે રાતના 8 ને આવી ગયો આપણી દુકાને મનોજ. જો કેટલા દીથી મને હાથ દેખાણો આવી રહ્યો ઈ. કેટલાય દીથી.
તો મિત્રો, વાગી રહ્યા છે રાતના 8:30. તો હવે આપણે video edit કરી નાખવી. અને મિત્રો, હું video edit કરતો હતો તો આવી ગયા આપણી દુકાનમાં. જો.
જય માતાજી મિત્રો.
કલ્પો હત્યા 38 હો યુટ્યુબર. તો મિત્રો, વાગી રહ્યા છે હવે રાતના 10. અને તમને મારો video સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશે આપણે કાલે નવા વિડીયોમાં.